તો આજ હું પાંચ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીની ચીક્કી ટ્રાય કરવાનો છે અને પાંચસો રૂપિયા વાળી ચીક્કી જોઈને તો તમને મજા જ આવી જશે. તો સૌથી પહેલા આપણે ટ્રાય કરશું પાંચ રૂપિયા વાળી ચીક્કી. તો અંદરથી કંઈક આ પ્રકારની નીકળી છે, એકદમ ચોકલેટ જેવું પેકેજિંગ છે, એકદમ ક્રિસ્પી. નેક્સ્ટ આપણે જોશું પચાસ રૂપિયાની ચીક્કી, જે છે મગફળી અને તલ બેની મિક્સમાં. આપણે બે ટ્રાય કરી લઈએ. તલ થોડાક બરી ગયા હોય એવું લાગે છે, પણ સારા છે, મજા આવે એવું. ઓહ હોય, આવું તો મેં એક્સપેક્ટ જ નહોતું કર્યું. તો પચાસ વાળી ચીક્કીમાં જ્યારે મેં માંડવીની ચીક્કી હાથમાં લીધી ને ત્યારે એમાંથી એક વાળ નીકળ્યો. પચાસ વાળી ચીક્કીને આપણે સાઈડમાં મૂકી દઈએ. તો ડાયરેક્ટ આપણે આવી જાય સો રૂપિયાવાળી ચીક્કીને. આ સો રૂપિયામાં મગફળી અને રાજગીરો બે મિક્સ છે. કોઈના દાંત નબળા હોય કે મોટી ઉંમરના માણસો હોય ને તો પણ આ ખાઈ શકે. હવે નેક્સ્ટ આપણે ટ્રાય કરવાની છે પાંચસો રૂપિયાની ચીક્કી. પણ પાંચસો વાળી ચીક્કી જોઈએ એની પહેલાં તમે જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જલ્દીથી હું અહીં પાંચસો વાળી ચીક્કી ખોલી નાખું. કરી દીધી સબસ્ક્રાઈબ? નો બાકી હોય જલ્દી જલ્દી હજુ કરી દેજો. થઈ ગઈ. પણ આ ચીક્કી મગફળી, તલ કે રાજગીરાની નથી, આ છે કાજુ, બદામ અને પિસ્તાની. હમ પણ જો હવે તમારે જાણવું હોય કે આ પાંચસો રૂપિયાવાળી ચીક્કી જોઈને મારા ઘરના મને શું સજા આપી, તો તમે નીચે ટેપ કરીને જોઈ શકશો.